ધોરાજી આવેલ બાવલા ચોક ખાતે બાવલા ચોક ના રાજા એવા સ્ટેશન રોડ ઉપર આવેલ ગણપતિ જે રાજા ભગવતસિંહજી ના સાનિધ્યમાં સ્થાપના કરવામાં આવી છે ત્યારે રોજે રોજ મહાઆરતી આયોજન કરાય છે જેમાં પ્રથમ દિવસે સુપેડી ગામે આવેલ મુરલી મનોહર મંદિરના ના સંત દ્વારા મહાઆરતી કરાઈ હતી ધોરાજી ના એસપી સિમરન ભારદ્વાજ મેડમ તેમજ પીઆઈ ગર્જર સાહેબ તેમજ પોલીસ સ્ટાફ તથા નિવૃત્ત ભારતીય વાયુસેનાના રમેશભાઈ રોકડ તેમજ ભારતીય આર્મી મેન ગંભીરસિંહ વાળા

આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા આયોજિત બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવ વર્ષ બે હજાર પચીસનું ખૂબ સુંદર આયોજન થઈ ગયું છે અને ભગવાનને પામવા હોય તો એક સાચા સંતની જરૂર પડે છે કારણ કે ભગવાનનું રહેવાનું સ્થાન એ સંતનું હૃદય છે એવી જ રીતે અમારા આ ગણેશ મહોત્સવની પ્રથમ આરતી સુપેડી મુરલી મનોહર મંદિરના મહંત દ્વારા આરતી ઉતારવામાં આવેલી હતી અને કર્માનુસાર આજે પણ અંતિમ જે આરતી કરવામાં આવેલી છે એ પણ અમૃતગીરી બાપુ ઉર્ફે ચકાચક બાપુના હસ્તે આરતી ઉતારવામાં આવેલી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ નાનાથી મોટા તમામ કાર્યકર્તાઓને આશીર્વચન આપી તમામને ખેસ પહેરાવી તમામને આશીર્વાદ આપ્યા હતા અને આજરોજ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરેલ છે જેની મહાપ્રસાદ રાતના બાર વાગ્યા સુધી સતત ચાલુ રહેવાની છે પોલીસનો અમને ખૂબ સારો સહકાર મળ્યો છે અને ધોરાજીના એસપી સિમરન ભારદ્વાજ પીઆઈ ગરચર સાહેબ તમામ એમના સ્ટાફ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને નિર્વિઘ્ન બનાવવામાં તેમનો પણ બહુ ફાળો હોય અને આ કાર્યક્રમ સફળ થયો છે તે બદલ હું ધોરાજીની તમામ ધર્મપ્રેમી જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું અને પોલીસનો પણ આભાર વ્યક્ત કરું છું અને મારી સાથે તમામ જોડાયેલા નાના મોટા તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામેજા ધોરાજી